નમસ્કાર સાથીઓ, જય હિન્દ, જય ભારત. આજે સવારે મોરબીના વૃષભ પાર્કની મારી માતાઓ અને બહેનો પીવાના પાણીના પ્રશ્ને ઘણા સમયથી રજૂઆત કરતી હતી, ત્યારે આજે ઢોલ નગારા સાથે તમામ સ્થાનિકો માતાઓ અને બહેનો મહાનગરપાલિકાના પટાંગણની અંદર પહોંચીને કમિશનરની ચેમ્બર બહાર બેઠા છે, રામધૂન બોલાવે છે, બપોરનું ભોજન પણ અમુક લોકો ત્યાં લઈ રહ્યા છે. આવી પરિસ્થિતિ વચ્ચે મોરબીના નવનિયુક્ત મંત્રીશ્રીને પૂછવું છે કે છેલ્લા ઘણા સમયથી મોરબીને પેરિસ બનાવવાના આપ જે વચનો આપી રહ્યા છો, ત્યારે આ મૂળ સ્થળ ઉપરની વાસ્તવિક પરિસ્થિતિને તમે જોવો. મોરબીના સ્થાનિકોને જો પીવાનું શુદ્ધ પાણી પણ ન મળતું હોય તો ત્યારે તમારે પેરિસ બનાવવાના વચનની બદલે રાજીનામું આપી દેવું જોઈએ. મોરબીના આ તમામ બહેનોને આ વિડીયોના માધ્યમથી વિનંતી છે કે તમારો પ્રશ્ન સોલ્વ ન થાય તો કોંગ્રેસ પક્ષ આપની માટેની તમામ લડાઈ લડવા માટે તૈયાર છે અને આગામી દિવસોમાં પાલિકાને પણ આ વિડીયોના માધ્યમથી હું કહેવા માગું છું કે જો આ વિસ્તારના ઋષભ પાર્કના બહેનોનો પ્રશ્ન સોલ્વ નહીં થાય તો આ માટેની તમામ લડત કોંગ્રેસ પક્ષ લડશે. વંદે માતરમ, ભારત માતા કી જય, જય હિન્દ.